સુરો વિજય મેળવીને જુઓ જાય છે. એક જ લક્ષ્ય મહાપુરુષોને આપ્યું છે કે તમે તમારા નિજ સ્વરૂપને ઓળખો તો તમારે ચોરાશી મટી જાય જાય ને.
હો.
અરે ચોરાશી નહીં, તમે પોતાના એના પોતાના રૂપ બની જાઓ. બ્રહ્મ ન જાણે એ તો બ્રહ્મ રૂપ.
હલો થાય.
પણ આટલે પહોંચવું કાઠું છે ભગવાન. બધા બધા ભજનો તો ખૂબ ગઈએ છીએ, હે, પણ હમણાં એક સરસ વાત કરી હતી એક મહાપુરુષે કે અંતરનો મેલ, હે,
હો.
અંતરનો મેલ જ્યાં સુધી ન જાય જયંતિબા
હમ.
રજા એક વખત રવિવાર રવિવાર અને રવિવારની ફીસ્ટ બધાને રજા નોકરિયાતને હોય ને, અમારા સાહેબને છે ને રજા, એવા બધા શિક્ષકો બીજા બધા સાહેબો બધા ભેગા થયા.
હમ. હોય.
પછી એક વાત થઈ વચ્ચે કે આજે રજા છે, હેડો આપણે બધા નવરા છીએ, હેડો ચોક અસલ હોટલમાં જમવા માટે જઈએ.
હો.
બધા ભેગા થઈ. પછી એક ભાઈ બોલ્યો કે એના કરતા રવા દો ને, આપણે તલોદ જે ગોટા છે ને પેલાની મજા નહીં આવે, એના કરતા ગરમ ગરમ ગોટા કે આખી દુનિયામાં પ્રખ્યાત છે ગોટા મારા અશોકભાઈના.
હો.
ત્યાં કે હેડો કે હાલે એ વાત સાચી કરી કે હેડો. આ બધા મેદ ઉપર ઉભા રહ્યા, કુલ કિલો ગોટા મગાયા. કિલો ગોટા મગાવીને આમ કરીને મૂકી દીધા. પેલો ભાઈ આમ જો ચટણી લેવા એટલે એક ભાઈ ઉતાવળી હતો, મોઢામાં ગોટો ગાળી દીધો. હવે ગોટાનો સ્વભાવ કેવો છે, ઉપર ઉપર ઠંડો. આ દુનિયામાં કેવા માણસો છે, ઉપર ઠંડા અને મય આ મય ગોટો ફૂટ્યો ને જંતીબા, હે પેલા એટલે આમાં વરાળો નીકળતી હતી અને તાળવામાં ચોંટી ગયું, કોનાથી બોલાયું નહીં, ઓખામથી પાણી નીકળી ગયું.
ગરમ.
બધા જોઈ રહ્યા હો કોઈ ગોટા નડ્યા નહીં. પછી રાગર રહીને પેલાનું ગળું બળું સારું થયું, પાણી બોણી પીધું. પછી રાગર પૂછ્યું, ભાઈ તમને આ ગોટો ખાવાથી થયું કશું થયું? કે ના ભાઈ ગોટો ખાવાથી નહીં. કે તારે શું થયું? કે મને મારા પિતા યાદ આવ્યા.
એટલે અત્યારે ગોટા ખાતા ખાતા તારા પિતા તને કેમ યાદ આવ્યા? ત્યાં કે મારા પિતાને ગોટા બહુ પ્રિય હતા, બહુ પ્રિય હતા. જેમ અત્યારે અમારા કાલિદાસ મહારાજના અમારે ગોટા લઈ જવા પડે છે ને, એ મામા બહુ પ્રિય હતા. એટલે મને અત્યારે ગોટો ખાતા યાદ આયા, એટલે મારી ઓખમ પોડી આવ્યું. પેલા કે ભાઈ આપણને ખાવામાં હતો, એને ગોટો ખાધો, એને મેં ગોટો ફૂટ્યો ને એટલે એની દશા ડબલ બગડી. પછી પેલા એ રાગરે પૂછ્યું, પેલા હમો થવા દે કે ભાઈ તારે વશમ ચમ પાણી આવ્યું, તને શું થયું? એટલે કે મને તારો બાપો યાદ આવ્યા. એટલે મારો બાપો તને ચમ યાદ આવ્યા? કે એ હારા હતા, એ મરી જાય એના કરતા તું મરી ગયો હોત ને તો મારી યાદ દશા ના હોત. હે, એ મરી જાય એના કરતા તું મરી ગયો હોત. હે, એટલો બધો સુંદર દેહ મળ્યો છે, એટલી બધી પરમાત્માની કૃપા થઈ છે, એટલો બધો સંતો મહાપુરુષોને આપણા ઉપર કરુણા કરી છે. હવે મહાપુરુષે કહ્યું કે ભાઈ આ બધું મને મંજૂર નહીં. કાલિદાસ કવિએ કીધું કે ભાઈ હું અમૃતની તમને વાત કરવા માંગુ છું. કે માગો કરો. એટલે એને કહ્યું, જે પહેલા ભાઈએ એવું કહ્યું કે સ્વર્ગમાં અમૃત છે, કે ખોટી વાત છે. તમે ના કહ્યું સાચું કે અમૃત સ્વર્ગમાં ના હોય, કે આ માણસ પુણ્ય કરે ને પુણ્ય કરીને સ્વર્ગમાં જાય, પાછું પુણ્ય પતી જાય એટલે પાછો નરકમાં આવ્યા વગર રહેતો. પુણ્યશીને મૃત્યુ લોકમ, એ પેલો જાય અને પછી પાછો આવો, એ વાત સાચી નહીં. બીજાએ કીધું કે ચંદ્રલોકમાં હોય, જો ચંદ્રલોકમાં હોય તો ચંદ્ર અડધો થાય છે ને, વધઘટ ચંદ્રમાં થાય છે ના થાય. કે ભુજંગમણી, ભુજંગમણી જો કદાચ હોય તો એનામય જે ઝેર છે ને એ ના હોય, અમૃત જ હોય ને. એટલે કીધું સાગરમાં હોય, કે સાગરમાં હોય તો સાગર ખારો છે ના હોય, મેઠો હોય. હે, કારણ કે પતિવ્રતાની સ્ત્રીના ઓઠમાં કે ના હોય એટલી રોડેલીઓ છે, એ નાયના પતિને મરવા દે કોઈ દાડો.
હરી.
કારણ કે અમૃત છે કયો? આ કોઈ વસ્તુ સાચી નહીં તો અમૃત છે કયો?
અરે.
એટલે એ મહાપુરુષે કહ્યું, હે એ જેની વાણીમાં હે જેની વાણી માયા મરુત ધારા છે,
હે જેની વાણી માયા મરુત તારા છે.
જેની વાણી માયા મરુત ધારા છે,
હે જેની વાણી માયા મરુત તારા છે.
જે પીવે એને પોબારા છે,
જે પીવે એને પોવાળા છે.
એ કાલિદાસ સફળ અવતાર મહિમા મોટો છે,
એ કાલિદાસ સફળ અવતાર મહિમા મોટો છે.
આ સત્સંગનો મહિમા મોટો છે.
એ સત્સંગનો રે મહિમા મોટો છે.
એ તમે કરજો કોઈ સંતનો સંગ, મહિમા મોટો.
તમે કરજો કોઈ સંતનો સંગ, મહિમા મોટો છે. હો હવે
તમામ મહાપુરુષોએ તમે ચાર ધામની જાત્રા કરવાનું નહીં કીધું, તમને દેવ મંદિરે જવાનો એવો એવો આદેશ નહીં કર્યો.
હરે
તમને કેવલ કેવલ કોઈક સંતનો સંગ કરી.
હરે
તમે જુઓ, આ દુનિયાના દેવ મંદિરોમાં તમે જઈને આવ્યા છો,
હોવા
તમે કોઈ દાડો કોઈનું સરનામું તમારા જોડે છે ખરું?
ના
કોઈનું સરનામું તમે બધા ફર્યા ખરા, પણ સરનામા વગર ફર્યા.
હો
તમારા જોડે સરનામું અને સરનામું હોય અને તમે કદાચ તો સરનામા ઉપર જાઓ તમને પરમાત્મા મળે કે ના મળે?
મળે.
પણ તો શક નહીં એ તમને ખબર નહીં. હે તો શક નહીં એ ખબર નહીં, તમે જોશો ખરા, પણ જો તમને પરમાત્મા મળી જાય તો એના બે મુદ્દા છે.
હોવા હરે
બે મુદ્દા, કો તો તમને મળી જાય, કો તો તમે તો તો રહી જાઓ,
હો
કો તો એ પરમાત્માને તમે ઘેર લાવી દે.
હરે
આ બે મુદ્દા છે. જો તમને ખરેખર દુનિયામાં પરમાત્મા મળે ને તો તમે કહો તો પરમાત્માને ઘેર લાવી દો, કો તો તમે ઈ રહી જાઓ.
ઓહો
પણ તમે આવું કશું કર્યું?
નથી.
ચમ કે તમે આ ફર્યા થાક્યા જ નહીં.
હોવા
હવે મહાપુરુષો એમ કે છે કે ફરવાનું બંધ કરીને ઠરવાનું રાખો.
અરે
શું કરો?
ઠરવાનું રાખો.
ફર્યા છો બહુ પણ ઠર્યા નહીં.
નહીં.
હવે આપણે ઠરવાનું છે. હે, શું કરવાનું છે? એ સજની હાચી વાત ગળે ના ઉતરે.
સજની હાચી વાત
ગળે ના ઉતરે. સજની હાચી વાતો ગળે ના ઉતરે.
સજની હાચી વાતો
ગળે ના ઉતરે. જૂઠી વાતોની ચડી હઉ ન કે કેમ કરીને સમજાવે. જૂઠી વાતોની ચડી હઉ ન કે એ જૂઠી વાતોની ચડી ગઈ છે કેમ કેમ કરીને સમજાવશો? જૂઠી વાતોની ચડી ગઈ છે કે કેમ કરીને સમજાવશો?
ઓહો, અરે અરે હો.
સજની પેઠું છે સૌને રે ભ્રમણાનું પૂતળું. સૌમાં પેઠું છે ભ્રમણાનું પૂતળું. સૌમાં પેઠું છે આ ભ્રમણાનું પૂતળું.
સૌમાં પેઠું છે ભ્રમણાનું પૂતળું.
એ ધોળા દાડે બતાવે છે રાત, કેમ કરીને સમજાવશો? એ ધોળા દાડે બતાવે છે રાત, કેમ કરીને સમજાવશો?
અરે
સજની ઠેકાણું નથી ત્યો ઠરવું ગમે. સજની ઠેકાણું નથી ત્યાં ઠરવું ગમે. એ સજની ઠેકોણું નથી ત્યાં ઠરવું ગમે.
એ સજની ઠેકાણું નથી ત્યાં ઠરવું ગમે.
એ દુઃખ વિના ખાવા ગમે ડોમ, એમ કરીને સમજાવજો. દુઃખ વિના ખાવા ગમે ડોમ, એમ કરીને સમજાવજો. ઠેકાણું નથી ત્યાં જઈને ઠરવાનું ગમે છે.
અરે સાચું.
હે, અને દુઃખ નહીં પણ ડોમ ખાવાના ગમે. હે, આ કેમ કરીને સાચી વાત ગળે નથી ઉતરતી મારા વીરા.
અરે
આ સંત મહાપુરુષો કઈ કઈને થાકી ગયા, પણ હજુ એ ચોથ ડૂબતી
નથી.
હે. અરે ઠેઠ નજીક, આપણા નજીકની સંતોની વાતો આવવા જ નહીં દીધી.
અરે
તમારા ફરતા એટલા બધા બેઠેલા છે ને,
ઓ
હે ને,
સાચું.
નાખો આમ નજર તો કરો. હે, તમે નજર કરો તો ખબર પડે કે તમારા ફરતા કેટલા છે.
હો સાચું છે.
હે, આ તો એક વખતે એક દાખલો, એક મુસાફિર ઘોડી લઈને નીકળ્યો. ઘોડી હબ્બર હતી, રાતે વાય એવી હતી. તો એક ગામમાં જઈને પછી એક બેને પૂછ્યું કે ભાઈ એક રાત વાહુ રહેવું કોઈ જગ્યા ખરી? કે ગોચીનું ઘર છે. તા કે પેલો ભાઈ જો ગોચીના ઘેર પૂછતો પૂછતો કે ભાઈ મારા આજની રાત રહેવું છે. કે આવી જાઓ, જગ્યા ઘણી છે. બધા ગોળી ગોળી બધી પેલાને ખાવા પીવા આલ્યું, ખાટલો આલ્યો, હુઈ રહો. આમ હવારે કુદરતી ગોળી વાઈ, હવારે ગોળી વાઈ, પેલા સારવાર કરી, પેલા હવારે ચા પાણી કર્યું, પછી કે ભાઈ હું જઉં આમાં. હા જાઉં. પેલો ગોળી બચ્ચું બે લઈને નીકળ્યો એટલે પેલો ઊભો રહ્યો કે રાતે એક જ લઈને આવ્યા હતા, રાતે એક જ લાયા હતા તો એક લઈને જાઓ.
એક જ લાયા.
અરે ભાઈ એના માટે તો હું એ રાત રહ્યો. તમારી ઘોડી રસ્તામાં વાય એવી હતી કે મારે તો ગોણી બી વાય છે બરાબર, રોજ બચ્ચો ગોળી નથી નીકળે છે.
અરે અરે
હે, પેલો કે યાર આવું ના હોય, તને હાથ જોડું છું કે મને જવા દે. કે ના, એવું હોય તો મારા ગામના પોચ ભેગા કર. હે, મારા ગામના ભેગા કર પોચ ભેગા. કે લા બોલાવો યાર, આ તો દીવા જેવી વાત છે, મારી ગોળી રાતી હોય છે, ન્યાય તો થાય જ ને.
હવા હવા
આ પેલા ભાઈને ઓળખતો જ હોય ને એકડ ચોકડ ગામમાં કોણ છે, તો પેલો ફરી બોલી આવ્યો.
અરે
બોલી આવી. પછી પેલા ભાઈ કે હું હકીકત છે? એટલે કે આ રાતે આ ભાઈ ગોળી લઈને આવ્યા હતા. પેલા એ કીધું ગોળી લઈને આવ્યા તો રાતે મારી ગોળી વાવી હતી, વહી રહ્યો રાતે અને વાઈ છે. આ ભાઈ કહે છે એક જ લઈને જાઓ. બધાને વિચાર કર્યો હો કે આ તો બહારનો છે ને,
અરે અરે
અને આ તો આપણા ગામનો તો કોક દાડો ચા પાણી તો ગોચી કરશે, હે પેલો તો કરાયો જ નહીં. રાગે રહીને કીધું કે ભાઈ અમારા ગામનો તો નિયમ જ છે
હવે
કે એક આ એક લાયા હોય તો એક લઈને જાઓ.
એક જ લઈને અરે
કે આવું ના હોય યાર, કે આમ સડામણા બરડો ફાટી જાય તો એક લઈને ઉપડો. હવે એ ભાઈ લઈને ગોળું બચ્ચું મૂકીને પેલો ભાઈ હેડ્યો પોક્યો એટલે એના ઘરવાળીને પેલા ગોચીએ કીધું કે પેલી જૂની પછેડી લાવે તો લીઓડાથી એ મને આલી. કે શેમ હું કરવી છે? કે તમે લાવો ખરો કે આ ચાર જણા બેઠા છે, કે તમે લાવો ને યાર.
હવે
તે પેલી ભાઈને પછેડી આલી અને લાંબી મને ઓઢીને પછી પોક મેલી ગોચીની.
અરે
પછી પેલા બધા ઓનો સોનો રાખી કહેવા મળે કે ભાઈ તને મફતનું બચ્ચું હલાવ્યું છે અને પાછો ચેમ રોવું છે? કે હું એમાં રોવું છું ને કે તમે ચાર જણા તો ગોમમાં મરી જાઓ, એ દાડા અમારા ગોમનું હું થશે? આવો આવો વ્યવહાર કોણ કરશે?
અરે
આવો ન્યાય કોણ ઉતારશે?
અરે અરે
હે પછી પેલા એ કીધું તું ચિંતા કરે નહીં, અમારો વંશ વારસો નહીં જતો રહે,
અરે
અમારો વંશ વારસો રવાનો, તું ગમે તો દે ને તો આ તો હોય હોય ને, હે તો જતા રહેતા નહીં, હે હોય જ ને.
અરે હોય
હે એ વખતે પેલા એટલે વાત આવી એ જાગો જગડવાય અમે આવ્યા રે,
એ જાગો જગાડવાય અમે આવ્યા રે.
એ જાગો જગડવાય અમે આવ્યા રે,
એ જાગો જગાડવાય અમે આવ્યા રે.
એ ના જાગો તો તમારા ભોગ મારવાલા,
ના જાગો તો તમારા ભોગ મારવાલા,
ના જાગો તો તમારા ભોગ મારવાલા,
ના જાગો તો તમારા ભોગ મારવાલા.
જાગો જગાડવા અમે આવ્યા રે.
હે જાગો જગાડવાય અમે આવ્યા રે. હા
આ સંત મહાપુરુષોને કોઈના ઉપર ઈર્ષ્યા નહીં, કોઈના ઉપર રાગ દ્વેષ નહીં, કોઈને મારું તારું નહીં.
અરે નહીં.
પણ આ છેવટ પછી સંત મહાપુરુષે શું કીધું?
હો
તમારા ના જાગો તો તમારા, અમારે કોઈ લેવું દેવું, અમે તો મહેનત કરી ચૂક્યા છીએ.
હો નથી. અરે રે, સાચું છે.
હે, અમે તો અમારા જેટલી મહેનત મળતી હતી ને એટલી બની બની કરી ચૂક્યા છે, અને હજુ એ ચાલુ છે પાછી.
હો, સાચું. અરે
આ બચ્ચા વર્ષના અંદરમાં હજુ બેઠા
નહીં.
કેટલાય માણસોનો અધિકાર અપાયો છે. અમારા મહાપુરુષોને પૂછી જુઓ, હે કેટલાય માણસો આજે પાંચસો હજાર હજાર માણસ કાલિદાસ મહારાજના કાગળમાં લખેલો છે, ગોડારામ મહારાજ લાયા હતા એવું.
હો, સાચું છે. અરે અરે સાચું.
હે આજે કોઈ લેવું દેવું નહીં. હે એ સજની ઠેકોણું નથી ત્યાં ઠરવું ગમે, સજની ઠેકોણું
નથી કરવું નથી.
એ દુઃખ વિના ખાવા ગમે ડોમ, કેમ કરીને સમજાવશો?
દુઃખ
વિના ખાવા ગમે ડોમ,
કરવું નથી કશું.
સજની નીર નથી તો નાવા પડ્યા, સજની નીર
સજની નીર નથી ક્યાં પડ્યા.
આ સજની નીર નથી તો નાવા પડ્યા. સજની
સજની નીર નથી ક્યાં પડ્યા.
એ મૂર્ખા છેતરાયા તો એ રાજી થાય, કેમ કરીને સમજાવશો?
એ મૂર્ખા છે કરાયા તો એ રાજી થાય, કેમ કરી સમજાવજો. હો
સજની ગોડા રમતો ભાળ એવું ગાય છે.
સજની ઘોડા રમતો ભાળ એવું ગાય છે.
એ સજની ગોડા રમ ભાળ એવું ગાય છે.
સજની ઘોડા રમ ભાળ એવું ગાય છે.
એ મૂર્ખા મોને નહીં તો ગુરુનો શું કરીને સમજાવે.
મૂર્ખા માને નહીં તો ગુરુનો જુઓ
કેમ કરીને
સમજાવે.
અરે મૂર્ખા મોને નહીં તો ગુરુનો શું કેમ કરીને સમજાવે.
હે મૂર્ખા માને નહીં તો ગુરુનો જુઓ કેમ કરીને સમજાવે.
આજે બધા મહાપુરુષોએ આપણને લાભ આપ્યો અને લીધો પ્રસાદ
આરતી કરી દે.
કરવી હોય તો લાવો, હેડો ફટાફટ હેડો, તૈયાર હોય તો લઈ દે, હે કાલે લઈ દે, લઈ દે, લઈ દે.
તૈયાર જ છે. તૈયાર. લાઈ.
હવે આપણે આરતી અને પ્રસાદ પછી આપણે પૂર્ણાહુતિ કરીએ છીએ. આ બધેથી દૂર દૂરથી મહાપુરુષો પધારેલા છે અને સમય પણ સમયના વકડા પહોંચ્યા છે. હવે પછી જ્યારે જ્યારે કોઈ પ્રસંગ આવું મળે તો ચૂકશો નહીં. અને અમૃત વાણીનો લાભ આ બધા મહાપુરુષોના મુખથી એનો લાભ લેજો. બીજો સમય તો કદાચ આપણને આ સંસારનો મન એ તો ખૂટે એવો જ નહીં અને તમને સમય મળે એવો જ નહીં, પણ કાઢજો.
હમ.
અમારા શિવભાઈ એવું ભજન બોલતા હતા, તમે દોડતા આવજો, કોઈ આવા સંત મળે, તમે પડતો મેલજો, કોમ બધો આવી પડે.
આવજો.
આવી પડ આવે ને એટલે બધા કોમ જંતીબા પડતો મેલજો, આવી પડે, આવી પડે.
પડતો.
આજે આપણને સુંદર પણ મળી છે. હવે આરતી થાય છે. બોલો સદગુરુ મહારાજ.